યાજે નાના ભાઈ બોલાવે બંધુ મારા આવજો રે. આવજો સોનલા મંદિર કનૈયો બોલાવે હળધારી આવજો રે.
એવો કનૈયો એ બોલાવે હળધારી આવ્યો રે. આવ્યો સોનલા મંદિર વીરા મારા, કનૈયો બોલાવે હળધારી આવ્યો રે. મારા ભાઈ કૃષ્ણને આવા તો કોણે કાળા કેર કીધા? માથે રુધિરની ધાર વસી રહી છે, તો લાવ કનૈયાને પૂછી લઉં. આજે લેલા તે પાટા રે વિરલા છે ના રે બંધા. આવા તમને કોણે મારા માર વીરા મારા? લેલા તે પાટા રે કનૈયા શેના રે બંધા.
યાજે લાડીલો ભગત મારો એક આવ્યો તો.
અરે કનૈયા, શું વાત કરે છો?
લાડુ મન જમાડવાની કાત, લાડુ રે નો જમતા લાડુ એને મારી યાર.
એવા લાડુડા મારવા ખીલે લાત નવરે ફૂટે. એ સચ જણાવને મારા વીર વીરા મારા, લાડુડા મારવાથી નમણા કદી નો ફૂટે. અરે કનૈયા, જ્યાં હોય મને સત્ય જણાવી દે વીરા.
યાદ લાડુ રે મારવાથી ને સંતોષ નો વારે વળ્યો.
અરે કનૈયા, શું વાત કરે છો વીરા?
તારી મન મારી છે લાડ તારે પટર બંધુ મારા એના રે બજા.
એ આજે આવો રે ભગત વીરા, તારો કોણ રે હતો?
એ ભગત આપી દે ને મારા વીર, વીરા મારા, એવો નો દુશ્મન દુનિયામાં જાને મોનથી. અરે કનૈયા, જો હોય મને સાચા બનાવી દે વીરા. અરે કનૈયા, દુશ્મન મારી હાથ આપી દે વીરા. લાય, આ કનૈયો આમ નહીં માને તો મારા હળની તાકાત બતાવું, આજ બતાવું.
અરે મોટા ભાઈ, તમારા હળની તાકાત પણ અજમાવી દો, બાકી મારો લાડીલો નો પ્રેમીલો ભગત છે.
અરે કનૈયા, શું બોલે છો એ તો તને ખબર છે ને વીરા?
અરે મોટા ભાઈ, મારો ભગત છે.
અરે વીરા, આવા ભગત નો હોય વીરા. તો લાય કનૈયાને મારા હળની તાકાત બતાવું. આજે હળ રે ચડાવું મારા હાથ રે.
આજે મારી રે પછીથી હળને શાંત કરું.
હળિયો બળધારી કહેવાય, હળિયો હળધારી કહેવાય, હળ રે ચડાવું મારા હાથ રે.
કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, મારી રે બંસીથી હળને શાંત કરો.
આજે ચાંદો સૂરજ બંને એક રે કરો.
આજે ચાંદો ને સૂરજ બંને જુદા રે કરો.
એ બળિયો બળધારી કહેવાય, હળિયો હળધારી કહેવાય, ચાંદો ને સૂરજ બંને એક રે કરો.
આજે ચાંદો ને સૂરજ બંને જુદા રે કરો.
અરે કનૈયા, હજી આમની મને તો લાજી મારા હળની તાકાત બતાવું. એ ધીક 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 તને દ્વારિકા ના માતા લાજે તારા પિતા લાજે. એ માતા લાજે તારા પિતા લાજે, એ લાજે તારો હળધારી ભાઈ. અરે કનૈયા, હજી કહું છું વીરા, દુશ્મનોને આપી દે વીરા.
અરે ના મોટા ભાઈ, હજી પણ તમારા હળની તાકાત અજમાવી દો, આ જોઈ લઈ.
અરે કનૈયા, તો ચાલ હજી તૈયાર થઈ જા.
ભલે મોટા ભાઈ.
અરે કનૈયા, અરે વીરા, તું જીત્યો ને હું હાર્યો વીરા.
અરે મોટા ભાઈ, આમાં હાર જીત જેવું ક્યાં કઈ હતું?
અરે કનૈયા, મેં મારી બધી તાકાત અજમાઈ દીધી વીરા, તે જીતવા ન દીધો હો.
અરે મોટા ભાઈ, જો હું જીત્યો હોય તો મને એક વચન આપવું પડશે.
અરે કનૈયા, ભાઈ ભાઈમાં વસન ન હોય વીરા, વાત હોય.
અરે મોટા ભાઈ, ક્યારેક ભાઈ ભાઈમાં વસન પણ લેવા પડે છે.
અરે વીરા, વચન આપવું એની ના નથી, પણ વીરા કપટ ના કરતો હો.
અરે મોટા ભાઈ, કોઈ કપટ ન કરું, પણ મને તમે એક વચન આપો પછી હું તમને વાત કરું.
બહુ સારું વીરા. આજે આપેલા વસન કન્યા ભૂલી નો જાતો, એ જોજે ભૂલી નો જવાય વીરા મારા. આપેલા વસન કન્યા ભૂલી નો જાતો. એ આજે દ્વારિકામાં વસન વીરાયા પધારે. એ વસન આપે હલધારી વીર વીરા મારા. આપેલા વસન કન્યા ભૂલી નો જાતો. અરે કનૈયા, વચન તો આપી દીધા, હવે મારા વાત તો કર મને.
અરે મોટા ભાઈ, તો સાંભળો, એ જે મારો લાડીલો અને પ્રેમીલો ભગત છે એના ઘરે તમારે જન્મ ધારણ કરવાનો છે.
અરે કનૈયા, શું વાત કરી રહ્યો છો વીરા?
અરે મોટા ભાઈ, હું એને વચન આપી ચૂક્યો છું, પણ પ્રાણ જાય પણ વીરા વચન ન જવું જોઈએ.
અરે વીરા, મેં તને કીધું તું ને કપટ ના કરતો હો વીરા.
અરે મોટા ભાઈ, આમાં કોઈ કપટ નથી, તમારે એના ઘરે જન્મ ધારણ કરવાનો છે.
એ આજે પુવા માયું તારી કન્યા મરદ વજા. એ વસને બાંધો તારી બાય વીરા મારા. પુવા માયું તારી કન્યા વસને બાંધો. એ આજે પોકરણ ગઢની પરજા કન્યા ગમતી નથી.
એ નથી લેવો પોકરણ ગઢ અવતાર વીરા મારા. પોકરણ ગઢની પરજા કન્યા ગમતી નથી. આવરે સોનાની મારી દુવાર કરે. એ ભલા મારા દ્વારકાના લોક વીરા મારા. પોકરણ ગઢની પરજા કન્યા ગમતે નથી. અરે કન્યા, પોકરણ ગઢની પરજા વીરા મને ગમતી નથી હો વીરા.
અરે મોટા ભાઈ, તમે કોઈ જાતની ચિંતા ન કરતા, હું તમારી સાથે જ આવવાનો છું.
અરે કન્યા, જોજે હો, હજી કપટ ના કરતો વીરા.
અરે ના મોટા ભાઈ, હું તમારી હારે જ આવવાનો છું.
બહુ સારું વીરા.
અરે મોટા ભાઈ,
હા વીરા.
તો સાંભળો. યાજે હતા ના હળિયા રે વીરા મારા છોડી દો ને રે. લઈ લ્યો બાલાને તીર હતા ના હળિયા રે બંધુ મારા છોડી દો ને રે.
એવા હાથના હળિયા રે કન્યા છોડી રે દેવા. એ લેવા બમર વાલા તીર વીરા મારા. હાથના હળિયા રે કન્યા છોડી રે દેવા.
આજે બળદેવના નમ બંધુ મારા છોડી દો ને રે. લઈ લ્યો વીરમ દેવના નામ, બળદેવના નામ બંધુ મારા છોડી દો ને રે.
એવા બળદેવના નામ કન્યા છોડી દેવા. એ લેવા મારે વીરમ દેવા રૂડા નામ વીરા મારા, બળદેવના નામ કન્યા છોડી રે દેવા. એવી મધુરી મોરલી રે કન્યા છોડી રે દેજો.
આજે મધુરી મોરલી રે વીરા મારા છોડી રે દીધી.
એ લઈ લ્યો ભમર બાલા તીર વીરા મારા, મધુરી મોરલી રે કન્યા છોડી રે દેજે.
લય લેવા બમર બાલા વીરા મારા, મધુરી મોરલી રે બંધુ મારા છોડી રે દીધી.
એવા કૃષ્ણ ના નામ વીરા છોડી રે જયો.
આજે કૃષ્ણના નામ બંધુ મારા છોડી રે દીધા.
એ લઈયો રામ દેવા રોડા રામ વીરા મારા, કનૈયા ના નામ નાના બાઈ છોડી રે દેજો.
લય લેવા રામ દેવના રામ વીરા મારા, કૃષ્ણના નામ બંધુ મારા છોડી રે દીધા.
એ આજે સોનાની દ્વારકા કન્યા છોડી રે દેજો.
આજે સોનાની દુવારિકા વીરા મારા છોડી રે દીધી.
એ લેજો પોકાણા ગઢ અવતાર વીરા મારા, દ્વારકા નગરી રે કન્યા છોડી રે દેજો.
લય લેવા પોકરણ ગઢના રાજ દ્વારકા નગરી રે વીરા મારા છોડી રે દેવી.
પોરબંદરથી પધારેલા મહેમાન કૃષ્ણ બળદેવના પાત્રની માથે ખુશ થઈ 551 રૂપિયા આપે છે. જોરદાર તાળીથી વધાવજો. બોલ રામા પીરની.
અરે વીરા, આપણે હાથના હળિયારે મધુરી બરલી વાળા વીરા છોડી દીધી છે.
પણ મોટા ભાઈ, મેં જ્યારે મારા ભક્તને વચન આપ્યું ને ત્યારે મેં એને કીધું હતું કે અરે ભક્તરાજ, અમે બંને ભાઈઓ 5 વર્ષના બાળ બનીને આવશું.
હા વીરા, હા વીરા,
તો મોટા ભાઈ, આપણે 5 વર્ષના બાળ બની અને પછી જ જઈએ.
હા વીરા, પણ કેવું જવું હોય વીરા? હે હે બન્યા બન્યા ના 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 બાળ મારે જાવું યજમલ ને દરબાર.
માતા મીનળ દેવના બાળ, મારે જાવું યજમાનને દરબાર. બનિયા 5 વરસના બાળ, મારે જાવું યજમાનને દરબાર. એ બન્યા બન્યા ના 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 બા, મારે જાવું યજમાનને દરબાર. એ માતા મીનળ દેવના બાળ, મારે જાવું યજમાનને દરબાર. પિતા યજમાન રાયના બાળ, મારે જાવું યજમાનને દરબાર. એ બન્યા બન્યા ના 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 બા, મારે જાવું યજમાનને દરબાર. એ વીરા વીરામ દેવના વીર, મારે જાવું યજમાનને દરબાર. એ બેની સગુણાના વીર, મારે જાવું યજમાનને દરબાર. બનીને જાવું 5 વર્ષના બાળ, મારે જાવું યજમાનને દરબાર. એ માતા મીનળ દેવના બાળ, મારે જાવું યજમાનને દરબાર. બનીને જાવું ના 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 બાળ, મારે જાવું યજમાનને દરબાર. એ વીરા રામદેવ ભાઈ ના વીર, મારે જાવું યજમાનને દરબાર. બનીને જાવું ના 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 બાળ, મારે જાવું.
યજમાલને દરબાર. ઉતારવો ભેરવ મેરો બાર, મારે જાવું યજમાલને દરબાર. અરે કનૈયા, જોજે હો વીરા, કપટ નો કરતો વીરા. પ્રાણ જાય પણ આપણા વચન નો જાય વીરા.
અરે મોટા ભાઈ, તમે જાઓ, હું તમારી સઠ્ઠીના છઠ્ઠા દિવસે આવું છું.
બનીને જાવું પાછા વરસના બાર, મારે જાવું યજમાલને દરબાર.
અરે.